હેલો મિત્રો, સ્વાગત છે તમારું મારી ચેનલ જલ્પાસ કિચનમાં. તો આજે હું તમારી સાથે શેર કરવાની છું મઠની પૂરીની રેસીપી. આ મઠની પૂરી એકદમ ક્રિસ્પી એવી તૈયાર થાય છે, તો તેને તમે સ્ટોર પણ કરી શકો છો અને ચા કોફી સાથે પણ ખાઈ શકો છો, જે ખૂબ જ સરસ લાગે છે. તો ચલો ક્રિસ્પી એવી મઠની પૂરી બનાવવાનું શરૂ કરીએ. મઠની પૂરી બનાવવા માટે સૌપ્રથમ તો આપણે મઠના લોટની જરૂર પડશે. તો મઠનો લોટ તમને કોઈપણ કિરાણા સ્ટોરમાં આસાનીથી મળી રહેશે. તો અત્યારે મેં વજનમાં 1 કિલો જેટલો મઠનો લોટ લીધો છે. હવે આ લોટને આપણે કોઈ પહોળા વાસણમાં ઉમેરી લેવાનો છે. જો તમે લોટ ચાળ્યો ન હોય તો ચાળીને ઉપયોગમાં લેવો. અત્યારે મેં લોટને ચાળીને જ રાખ્યો છે. ઘણા લોકો મઠના લોટમાં થોડો ઘઉંનો લોટ ઉમેરતા હોય છે, પણ એકલા મઠના તમે મઠપૂરી બનાવશો તો એકદમ ક્રિસ્પી એવી બનીને તૈયાર થશે. હવે લોટમાં આપણે થોડી ગળપણ ઉમેરવાની છે, તો તેના માટે આપણે વાડકીમાં 4થી 5 ચમચી જેટલી ખાંડ આપણે એકદમ સરસ રીતે ઓગાળી લઈશું. જો તમારી પાસે દળેલી ખાંડ હોય તો તેને ઓગાળી લેવી. ખાંડનું માપ તમે તમારા ટેસ્ટ પ્રમાણે વધારે ઓછું કરી શકો છો. અત્યારે મેં મઠનો લોટ 1 કિલોગ્રામ લીધો છે, તો તેની સામે મેં 5 ચમચી જેટલી ખાંડ લીધી છે. હવે તેમાં 1 ગ્લાસ જેટલું પાણી ઉમેરી અને તેને ઓગાળી લઈશું. ખાંડને આપણે એકદમ સરસ રીતે આ રીતે ઓગાળી લેવાની છે. હવે ખાંડ ઓગાળ્યા બાદ આપણે લોટમાં સૂકા મસાલા ઉમેરી દઈશું. 2 ચમચી જેટલો અજમો લેવાનો છે અને અજમાને આપણે હાથેથી મસળીને ઉમેરીશું, જેથી તેનો ટેસ્ટ અને ફ્લેવર એકદમ સરસ રીતે આવે. અને અજમો ઉમેરવાથી મઠની પૂરી પચવામાં પણ સરળ રહે છે. તો અજમાને આ રીતે હાથેથી મસળીને ઉમેરવો. ત્યારબાદ સ્વાદ અનુસાર એટલે કે 1થી 2 ચમચી જેટલું મીઠું ઉમેરીશું. મીઠું ઉમેર્યા બાદ એકદમ અગત્યની વસ્તુ છે જે છે હિંગ. તો 1 ચમચી જેટલી હિંગ ઉમેરીશું. ત્યારબાદ 1 ચમચી જેટલી હળદર પાવડર ઉમેરીશું અને સાથે સાથે 2 ચમચી જેટલું લાલ મરચું પાવડર ઉમેરીશું. લાલ મરચું પાવડર તમારે જેટલી તીખાશ જોઈએ તે પ્રમાણે તમારે ઉમેરવું. લોટમાં આપણે ખાંડનું પાણી ઉમેરવાના છે, તો તેના હિસાબથી થોડા મઠિયા સ્પાઇસી હશે તો ટેસ્ટ ખૂબ જ સરસ આવશે. તો અત્યારે મેં 2 ચમચી જેટલું મરચું પાવડર ઉમેર્યું છે. ત્યારબાદ મોણ માટે 2થી 3 ચમચી જેટલું તેલ ઉમેરવાનું છે. લોટમાં જો મોણનું માપ વધારે હશે તો મઠની પૂરી આપણી ફૂલે નહીં. તેથી એક વાતનું ખાસ ધ્યાન રાખવું કે જ્યારે પણ તમે મઠની પૂરી બનાવો તો મોણ હંમેશા ઓછું જ નાખવું. હવે હાથની મદદથી આ બધા જ મસાલાને આપણે લોટમાં સારી રીતે મિક્સ કરી લઈશું. લોટ એકદમ સારી રીતે મિક્સ થઈ જાય ત્યારબાદ જે ખાંડનું પાણી આપણે બનાવીને રાખ્યું હતું તે ઉમેરતા જઈશું અને ફરીથી લોટને મિક્સ કરતા જવાનું છે. તો મઠની પૂરીમાં જેટલી તમને ગળપણ જોઈએ તે પ્રમાણે તમારે ખાંડ ઉમેરવાની. તો આ રીતે બધું જ પાણી આપણે ઉમેરી અને ફરીથી લોટને મિક્સ કરી લેવાનો છે.
જ્યારે પણ તમે મઠનો લોટ બાંધશો તો હાથમાં ચોંટશે, એટલે એકદમ ચીકણો આવે છે. તો આ રીતે ધીમે ધીમે આપણે પાણી ઉમેરતા જઈ અને એકદમ કઠણ લોટ બાંધવાનો છે. અડધી વાડકી જેટલું ખાંડનું પાણી તો આપણે ઉમેર્યું જ છે. તો હવે તેની સાથે આપણે થોડું થોડું પાણી ઉમેરતા જઈ અને એકદમ કઠણ એવો લોટ બાંધી લઈશું. એક વાતનું ખાસ ધ્યાન રાખવું કે પાણી એકદમ ઓછું લેવું. બસ આ રીતે હાથેથી છાંટી છાંટીને જ આપણે લોટ બાંધવાનો છે. જેમ આપણે ભાખરીનો લોટ એકદમ કઠણ બાંધીએ છીએ તેવી જ રીતે આ લોટને બાંધવાનો છે. તો બસ આ રીતે થોડું થોડું પાણી ઉમેરતા જઈ અને એકદમ કઠણ એવો લોટ બાંધી લઈશું. તો હવે તમે જોઈ શકો છો કે એકદમ કઠણ એવો લોટ બંધાઈને રેડી થઈ ગયો છે. તો આ રીતે બંને હાથની મદદથી આપણે લોટને એકદમ સરસ રીતે બાંધી લેવાનો છે. લોટ બંધાઈ ગયા પછી 5 મિનિટ માટે આપણે લોટને એકદમ સરસ એવો મસળી અને બાંધી લઈશું. તો હવે તમે જોઈ શકો છો કે લોટ એકદમ સરસ એવો બંધાઈ ગયો છે. તો બસ આ જ રીતે એકદમ કઠણ રાખવાનો છે. ત્યારબાદ થોડું તેલ ઉમેરી અને ફરીથી લોટને મસળી લઈશું. ફરીથી કહું છું કે લોટ બાંધતી વખતે એક વાતનું ખાસ ધ્યાન રાખવું કે લોટ એકદમ કઠણ બાંધવાનો છે. જો લોટ ઢીલો બંધાઈ ગયો તો મઠની પૂરી આપણી ફૂલશે નહીં અને એકદમ ક્રિસ્પી એવી નહીં બને. એટલે ખાસ ધ્યાન રાખવું કે લોટ આપણો એકદમ કઠણ બાંધવાનો છે. તો તમે જોઈ શકો છો કે કેટલો કઠણ લોટ બાંધ્યો છે. લોટ બંધાઈ ગયા પછી તેમાં તેલ ઉમેરી અને લોટને આ રીતે મસળીશું તો લોટ આપણો એકદમ સ્મૂધ એવો તૈયાર થઈ જશે. તો તમે જોઈ શકો છો કે લોટ એકદમ સ્મૂધ એવો તૈયાર થઈ ગયો છે. મઠની પૂરી બનાવવા માટે લોટ આપણો બંધાઈને રેડી થઈ ગયો છે. તો ચલો હવે આ લોટમાંથી આપણે લુવા તૈયાર કરી લઈશું. તો થોડા થોડા લોટને આપણે મસળી અને આ રીતે હાથેથી રોલ કરી અને એકદમ નાની સાઇઝના લુવા તૈયાર કરી લઈએ. તમારે નાની મોટી જે સાઇઝની પૂરી બનાવવી હોય તે સાઇઝના લુવા બનાવીને તૈયાર કરી લેવાના. તો આ રીતે આપણે મીડિયમ સાઇઝના લુવા તૈયાર કરી લઈએ. હવે બધા જ લુવાને તૈયાર કર્યા બાદ લુવાને આ રીતે આપણે હાથેથી દબાવી અને તેને ગોળ શેપ આપી દેવાનો છે. ત્યારબાદ હવે તેને વણી લઈશું. તો અત્યારે મારી પાસે પૂરી દબાવવાનું જે મશીન આવે છે તે છે. તો હવે મઠની પૂરીને હું આ મશીનમાં બનાવીશ. તો તમારી પાસે પણ જો આવું મશીન હોય તો તમે તેમાં બનાવી શકો છો અને ન હોય તો પૂરીને આપણે એકદમ જાડી વણી લેવી. તો જ્યારે પણ તમે પૂરી વણો તો પૂરીને આપણે થોડી જાડી જ રાખવી. તો પૂરી જાડી હશે તો એકદમ સરસ દડા જેવી ફૂલીને તૈયાર થઈ જશે. તો તમે જોઈ શકો છો કે આ જ રીતે તમારે પૂરી જાડી વણવાની. પૂરીને વણીને આ રીતે આપણે કપડાં પર મૂકીશું જેથી એકબીજાને ચોંટી ન જાય. તો આવી જ રીતે બીજી બધી જ પૂરી વણીને તૈયાર કરી લઈએ. વણેલી પૂરીને હવે આપણે તળી લઈશું. તો તળવા માટે મેં તેલ પહેલેથી જ ગરમ કરીને રાખ્યું હતું. તેલ એકદમ સરસ રીતે ગરમ થઈ જાય ત્યારબાદ ગેસની ફ્લેમ આપણે સ્લો કરી દઈશું અને આ રીતે બધી જ પૂરીને તેલમાં મૂકી દઈશું.
તો મઠની પૂરીને તેલમાં મૂકતા જ તમે જોઈ શકો છો કે એકદમ સરસ એવી ફૂલીને રેડી થઈ ગઈ છે. તો પૂરી તળાઈ અને એક બાજુથી થોડી ક્રિસ્પી થાય એટલે તેને પલટાવી અને બંને તરફથી એકદમ સરસ એવી ક્રિસ્પી તળી લેવાની છે. મઠની પૂરીને તમે મઠિયા પણ કહી શકો છો. જો તમારી મઠની પૂરી એટલે કે મઠિયા તમારા ફૂલતા નથી કે પછી ક્રિસ્પી નથી બનતા, તો મારી આ રેસીપી ચોક્કસથી એકવાર ટ્રાય કરજો. તમારી મઠની પૂરી એકદમ પરફેક્ટ બનીને તૈયાર થશે. તો હવે તમે જોઈ શકો છો કે આપણી મઠની પૂરી એકદમ ક્રિસ્પી એવી તળાઈ ગઈ છે. તો તેને બધું જ તેલ નિતારી અને એક પ્લેટમાં કાઢી લઈશું. તો આ રીતે ફરીથી મોટા જારામાં કાઢી લઈએ તો વધારાનું બધું જ તેલ સરસ રીતે નીતરાઈ જાય. તમે જોઈ શકો છો કે તેનો કલર એકદમ સરસ આવ્યો છે અને એકદમ ક્રિસ્પી એવા તળાઈ ગયા છે. તો બસ તેવી જ રીતે આપણે બીજી મઠની પૂરીને તળી લઈશું. જ્યારે પણ આપણે કોઈ પણ રેસીપી બનાવતા હોઈએ છીએ તો ઘણી એવી નાની નાની બાબતોનું ધ્યાન રાખવું પડે છે. તો એવી નાની નાની બાબતોનું તમે ધ્યાન રાખશો તો તમારી રેસીપી ચોક્કસથી એકદમ પરફેક્ટ બનશે. તો છે ને બહાર જેવી જ એકદમ ક્રિસ્પી અને ફૂલેલી મઠની પૂરી ઘરે બનાવવાની એકદમ સરળ રીત. તો તમે પણ તમારા ઘરે ચોક્કસથી ટ્રાય કરજો અને મને કોમેન્ટમાં જણાવજો કે આજની આ રેસીપી તમને કેવી લાગી. તો બીજી પણ મઠની પૂરી એક બાજુથી એકદમ ક્રિસ્પી એવી તળાઈ ગઈ છે, તો તેને પણ પલટાવી અને બીજી તરફથી ક્રિસ્પી એવી તળી લઈશું. આ મઠની પૂરી બનાવીને તમે સ્ટોર પણ કરી શકો છો, બાળકોને લંચ બોક્સમાં આપી શકો છો કે પછી ચા કોફી સાથે નાસ્તામાં પણ ખાઈ શકો છો, જેનો ટેસ્ટ ખૂબ જ સરસ લાગે છે. તો આ નાસ્તાની રેસીપી તમે એકવાર ચોક્કસથી ટ્રાય કરજો. અને આ નાસ્તો જો તમે એકવાર ઘરે બનાવશો તો વારંવાર બનાવવાનું મન થશે, એટલો સરસ બનીને તૈયાર થાય છે. હવે બીજી મઠની પૂરી પણ તળાઈને રેડી થઈ ગઈ છે, તો તેને પણ ફરીથી મોટા જારામાં કાઢી લઈશું, જેથી બધું જ વધારાનું તેલ નીતરી જાય. હવે આ તૈયાર થયેલી મઠની પૂરીને તમે ઠંડી થાય એટલે એરટાઈટ ડબ્બામાં ભરીને સ્ટોર કરી શકો છો, જે એવીને એવી એકદમ ફૂલેલી અને એકદમ ક્રિસ્પી જ રહે છે. તમે જોઈ શકો છો કે બધી જ પૂરી આપણી એકદમ સરસ એવી ફૂલીને દડા જેવી બની છે. પૂરીને તોડીને ચેક કરી લઈએ તો તમે જોઈ શકો છો કેટલી ક્રિસ્પી પૂરી બની છે. તો જો તમને મારી આજની આ રેસીપીનો વીડિયો પસંદ આવ્યો હોય તો મારા વિડીયોને લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો અને વિડીયોને બને તેટલું ફેમિલી અને ફ્રેન્ડ્સના ગ્રુપમાં શેર કરો. તો ફરી મળીશું આવી જ એક અલગ રેસીપીના વીડિયો સાથે. ત્યાં સુધી આવજો.